પણ ખાસો ઘટાડો આપણને બતાવી રહ્યું છે. તો oberoi realty પરિણામ અને ઓવરઓલ ફંડામેન્ટલ્સ જાણીએ કંપનીના.
જે oberoi realty નો એક સમયના ઓફકોર્સ પ્રીમિયમ બ્રાન્ડ છે મુંબઈમાં ને હંમેશા એમનું પ્રીમિયમ સેગમેન્ટ જ હોય છે, તો માર્જિનમાં પણ ખાસો એવો ફાયદો થતો હોય છે. પણ આ જે રિઝલ્ટ આવ્યા છે થોડા નો ડિસઅપોઇન્ટિંગ આવ્યા છે, કેમ કે આટલા ખરાબ રિઝલ્ટ નહોતા વિચાર્યા. પણ અહીંયાથી પણ હવે તમે જુઓ કે પ્રીમિયમ જે સેગમેન્ટ છે મુંબઈમાં, તોય એની ડિમાન્ડ રહેશે. હા, પહેલા જેવી નહીં હોય પણ થોડી મોડરેટ ડિમાન્ડ રહેશે. કોમર્શિયલ રેન્ટલ પર તમે જુઓ ને તો 18થી 20%નું રેન્ટલમાં પણ ત્યાં પણ ફરક પડે, તો ત્યાં પણ oberoi realty છે. અને જે એ લોકોની લોન્ચ પાઇપલાઇન છે, જે રીતે વાત કરી છે મેનેજમેન્ટને, લગભગ 18,000 કરોડની છે, તો અને ઓપરેટિંગ એક્સપેન્સ સ્ટેબિલાઇઝ થયું છે. The main thing is કે જે રીતે માર્જિન ડાઉન થયું છે, that is the main concern. અને EBITDA margin almost 52.7% સુધી શ્રિંક થઈ ગયો. That is એના લીધે આ તે ઇમ્પેક્ટ આવે. તો હવે આ મેનેજમેન્ટ હવે જે રીતે મેં સાંભળ્યું છે કે I think they are going to try to જે ઓપરેટિંગ એક્સપેન્સ છે એમાં ખાસો કંટ્રોલ લાવવાના છે. પણ જે રીતે બુકિંગ છે ને એ બધું એ સારું છે, એટલું કે ખરાબ નથી. તો I think કોઈને પણ અહીંયા ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય ને થોડી વેઇટ કરી લો, કેમ કે આ સ્ટોકમાં આટલું રિઝલ્ટ આવે તો થોડું મુવમેન્ટ રહેશે. I think એ થોડા ટાઈમ થોડી સાઈડમાં બેસીને જોવું પડે કે આ ક્યાં સ્ટેબલાઇઝ થશે. ઓવરઓલ oberoi realty stock સારો છે, પણ એ છે કે વેલ્યુએશન થોડું હાઈ છે. આમ રિઝલ્ટ પ્રમાણે તો થોડા નીચે આવ્યા પછી જ લેવું. આ લેવલે હું ના પાડીશ ઇન્વેસ્ટમેન્ટ કરવાની.
આ લેવલ પર નહીં, થોડા નીચલા લેવલ્સની રાહ જુઓ, રોકાણ કરવું છે તો oberoi realty. તો એ સાથે.